નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ વાઢેલ, આપ સર્વેનું સ્વાગત છે આપની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે મળ્યા છીએ dhoran 8 vishay ganit chapter 3 ચતુષ્કોણની સમજ swadhyay 3.4 દાખલા નંબર 4 થી 6. બરાબર છે સાહેબ? અમારા અગાઉના વિડીયો જોવા હોય તો અરે વાલા વિદ્યાર્થીઓ જરાય ટેન્શન નહીં લેવાનું, જો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હોય અને ત્યાં નથી જવું તમારે. અમારી ચેનલનું જે પ્લેલિસ્ટ છે ને એમાં ધોરણ 6, 7 અને 8, એમાં ધોરણ 8નું પ્લેલિસ્ટ છે ને ત્યાં ચેપ્ટર 1 છે એનું બધું, ચેપ્ટર 2નું પ્લેલિસ્ટ એમાં બધું, ચેપ્ટર 3ના પ્લેલિસ્ટમાં આ બધું, બરાબર છે? બધું જ ત્યાંથી મળી શકે છે આપને. તો આપ ત્યાંથી તે નિહાળી શકો છો અને તમારા નોલેજ, તમારા જ્ઞાનમાં વધારો કરી શકો છો. અને હજી જો તમારે જ્ઞાનમાં વધારો જ કરવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું સરસ મજાનું બેલ આઇકન દબાવી દેજો, બરાબર છે? કે જેથી મારા વિડીયો નવા નવા આવતા રહે, તમને મળતા રહે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો કે swadhyay 3.4 દાખલા નંબર 4 કે નીચે દર્શાવ્યા મુજબ વિકર્ણ ધરાવતા ચતુષ્કોણના નામ આપો. શું કીધું? કે નીચે દર્શાવ્યા મુજબ વિકર્ણ ધરાવતા ચતુષ્કોણના નામ આપો. આપણે કહેવાનું છે કે ભાઈ પરસ્પર દુભાગે તેવા વિકર્ણો કયા કયા, કયા ચતુષ્કોણ એવા છે, કયા ચતુષ્કોણ એવા છે કે જેના વિકર્ણો પરસ્પર શું થાય? દુભાગે, બે સરખા ભાગ કરે. એ તો આપણને પહેલો તો ખબર જ છે. મેં આ થિયરી બધું ભણાવ્યું છે બાળકો. કઈ થિયરી? તો ચેપ્ટર 3 ની થિયરી, ભાગ નંબર 2 અને 3, એમાં મેં ચતુષ્કોણની ડીપલી સમજ આપેલી છે કે ચતુષ્કોણ કેવો હોય, એની બાજુઓ કેવી હોય, એના વિકર્ણ કેવા હોય, એના ખૂણા કેવા હોય, આવી તમામ ચર્ચા કરેલી છે. તો એના ઉપરથી તમે આ ડાયરેક્ટ ગણી શકો. જો તમને હજી એમ થાય છે કે સાહેબ અમારે આ જવાબ હજી નથી લખવાના, વિડીયો જોઈને લખવા, એ વિડીયો જોઈને પણ લખી શકો છો. ચાલો, તો હું અહીંયા ખાલી સીધા જવાબ કહીશ, કારણ કે આમાં કોઈ એવું સોલ્યુશન નથી. આ તમારે ફેક્ટ બેઝ, તમારું જે નોલેજ છે એના બેઝ આ જવાબ લખી શકાય. તેમ છતાં હું તમને એક ટ્રેક આપી દઉં. જો વિકર્ણો પરસ્પર દુભાગે એવું પૂછાય ને, તો એક તો સમાંતર બાજુ ચતુષ્કોણના, કોના? સમાંતર બાજુ ચતુષ્કોણ. એ સિવાય કોણ? તો જો ભાઈ સમાંતર બાજુ ચતુષ્કોણ છે ને એના ત્રણ પેટા પ્રકાર છે. કેટલા પ્રકાર? ત્રણ પેટા પ્રકાર. કયા કયા? સમબાજુ, લંબચોરસ અને ચોરસ. તો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે, મતલબ કે એના પેટા પ્રકાર હોય તેના પણ દુભાગે. મતલબ કે સમાંતર બાજુ ચતુષ્કોણના દુભાગે છે, it means કે આપણે બીજો કોનું કહી શકાય? સમબાજુ ચતુષ્કોણ. ચાલો, એ સિવાય બીજા કોના નામ લેવાય? લંબચોરસ. ચાલો, એ સિવાય કોણ આવશે? અહીંયા લંબચોરસ આવી ગયું. ચાલો, નંબર 3 પર કોણ આવશે? લંબચોરસ.
નંબર 3 પર કોણ છે? સોરી, સી, લંબચોરસ. અને છેલ્લો આપણો સરસ મજાનો કયો ચતુષ્કોણ? ચોરસ. સાહેબ ચોરસ કેમ મજાનો કીધો? કારણ કે ચોરસ છે ને, ચોરસ એને હું છે ને ચોરસને બધું કહી શકું. બધું મતલબ કે ચોરસ લંબચોરસ છે, ચોરસ સમબાજુ છે, ચોરસ સમાંતર બાજુ છે, ચોરસ પતંગાકાર છે, ચોરસ સમલંબ છે, અને ચોરસ ચતુષ્કોણ છે. એટલે ચોરસને બધું જ કહેવાય, પરંતુ બધાને ચોરસ ન કહેવાય. પાછા બધાને ચોરસ કહેવાય નહીં. આટલું યાદ રાખજો, એટલે મેં મજાનો કીધું, બરાબર. હલો, પરસ્પરના લંબ દ્વિભાજક હોય, વિકર્ણો પરસ્પર કાટખૂણે કોના દુભાગે? વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગતા હોય એવા કયા બે ચતુષ્કોણ છે? યાદ કરાવું. જે ચતુષ્કોણની બાજુ સમાન ને, જે ચતુષ્કોણની ચારેય બાજુ સમાન, એના વિકર્ણો પરસ્પર કેવા થાય? કાટખૂણે દુભાગે. કાટખૂણે દુભાગે મતલબ એને લંબ દ્વિભાજક કહેવાય. શું કહેવાય? લંબ દ્વિભાજક. તો નંબર 1, ચારે બાજુ સમાન એવો કોણ? સમબાજુ ચતુષ્કોણ. એ સિવાય કોણની ચારે બાજુ સમાન છે? તો જોવો જોવો કોની છે સાહેબ? બીજા તો ચોરસની ચારે બાજુ સમાન છે. તો આ બે ચતુષ્કોણના વિકર્ણ કેવા થાય? પરસ્પર લંબ દ્વિભાજક, મતલબ કે કાટખૂણે દુભાગતા હોય. એ સિવાય વિકર્ણ પરસ્પર સમાન હોય તેવી વિકર્ણો છે પરસ્પર સમાન હોય તેવા ચતુષ્કોણ કયા? એટલે વિદ્યાર્થી મિત્રો, એક તો લંબચોરસ અને બીજો કોણ આવે? આપણો ચોરસ. કીધું ને, ડાયો ડમરો ચોરસ બધે જ આવશે. બીજું કોણ આવશે? ચોરસ. આવ્યો ને ત્રણેય ચોરસ. આવી બાબત છે. એટલે માટે ચોરસ છે ને મજાનો ચતુષ્કોણ છે. કેવો? મજાનો. એની અંદર બધી જ કન્ડિશન આપણે વાપરી શકાય. ક્લિયર છે પ્રશ્ન નંબર 4? જઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 5. શું કે છે કે લંબચોરસ એક બહિર્મુખ ચતુષ્કોણ છે, સમજાવો. તો what is the definition of બહિર્મુખ ચતુષ્કોણ? સાહેબ હું શું કીધું આ? ભાઈ બહિર્મુખ ચતુષ્કોણની વ્યાખ્યા શું? એનો મતલબ શું? એના દરેક ખૂણા 180 અંશ કરતા નાના હોવા જોઈએ અને એના દરેકે દરેક વિકર્ણ ક્યાં હોવા જોઈએ? બહુકોણની અંદર. બરાબર છે? ચાલો બરાબર જોઈએ તો આપણે લખી નાખીએ નંબર. એમાં આપણે બ્લુ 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 બ્લુ, ચાલો લખાય.
લંબચોરસના દરેક ખૂણા, લંબચોરસના દરેક ખૂણાનું માપ, દરેક ખૂણાનું માપ 180 અંશ કરતા કેવું છે? ઓછું છે. કેવું છે? ઓછું છે. એ સિવાય બીજી શું શરત છે કે વિકર્ણો ક્યાં હોવા જોઈએ? અંદર. તો એમ કહેવાય લંબચોરસના બંને વિકર્ણો, લંબચોરસના બંને વિકર્ણો ક્યાં છે? ક્યાં છે? તો લંબચોરસના બંને વિકર્ણો લંબચોરસની અંદરની તરફ છે. ક્યાં છે? અંદરની તરફ છે. તેથી લંબચોરસ એ શું છે? એક બહિર્મુખ ચતુષ્કોણ છે. લંબચોરસ એ એક કેવો? બહિર્મુખ ચતુષ્કોણ છે. ચલો, ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? આ બાબત મગજમાં ઉતારી લેજો, ભૂલાઈ ન જાય. જઈએ નેક્સ્ટ. આ યાદ રહી ગયું ને? આ બે જ શરત રાખવાની કે ખૂણાનું માપ 180 અંશ કરતા નાનું ને બંને વિકર્ણો ક્યાં હોવા જોઈએ? અંદરની તરફ. ચલો જઈએ નેક્સ્ટ. કાટકોણ ત્રિકોણ ABC માં કાટખૂણાની સામેની બાજુનું મધ્ય બિંદુ O છે. જો કાટકોણ ત્રિકોણ ABC, કાટકોણ ત્રિકોણ ABC માં કાટખૂણાની સામેની બાજુનું મધ્ય બિંદુ કયું છે? O છે. કયું છે? O છે. શિરોબિંદુઓ A, B અને C થી, A, B અને C થી બિંદુ O કેવી રીતે સમાન અંતરે આવે છે? 1, 2, 3. આ ત્રણેય સમાન છે એવું બતાવવાનું છે, તે સમજાવો. અહીં ત્રુટક રેખા તમારી સહાયતા માટે. આ જે ત્રુટક રેખા દોરીને અહીંયા, આ ત્રુટક રેખા એ શેની માટે છે? તમારી સહાયતા માટે દોરેલી છે, દાખલાને સાબિત કરવા માટે. તો એ એકદમ સિમ્પલ સોબર સાબિતીનો દાખલો છે, પરીક્ષાની અંદર પૂછાવાની સંભાવનાની હોઈ શકે, કારણ કે આ ચેપ્ટરની અંદર ફક્ત બે જ સાબિતીના દાખલા છે. એક સ્વાધ્યાય 3.3માં ભણી ગયા અને બીજો દાખલો આપણે સ્વાધ્યાય 3.4માં. 3.3માં કયો? દાખલા નંબર 10. અને અહીંયા કયો ભણવાનો છે? દાખલા નંબર 6. આ બે દાખલા સાબિતીના છે, ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાન રાખજો. એટલે હું સિરિયસલી કહું છું, બરાબર છે? કારણ કે પરીક્ષામાં આવા દાખલા એકાદા પૂછાય કે જેનાથી તમને 80માંથી 80 ન લાવવા દેવા હોય, એટલા માટે, બરાબર? ધ્યાન રાખજો, આ દાખલો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જો આપણે શું કરવાનું ખબર? રેખાખંડ બીઓ છે, આ રેખાખંડ બીઓ એને ક્યાં સુધી? ડી સુધી લંબાવવાનો, કે જેથી બીઓ અને ઓડી કેવા થાય? સમાન થાય. ચાલો ક્લિયર? તો લખો, રેખાખંડ બીઓ ને ડી સુધી લંબાવવા, ડી સુધી લંબાવો કે જેથી શું થાય? બીઓ બરાબર ઓડી થાય. બીઓ બરાબર ઓડી થાય. ક્લિયર છે? હવે અહીંયા બિંદુ ડી મળ્યું છે, તો બિંદુ ડી શું કરવાનું? રેખાખંડ એડી અને રેખાખંડ સીડી જોડી દેવાનું. શું કરવાનું હવે નેક્સ્ટ? કે હવે રેખાખંડ એડી અને રેખાખંડ સીડી ને જોડો. તો શું થાય કે તેથી શું થશે? તેથી ચતુષ્કોણ ABCD બને છે. શું બને છે? ABCD બને છે. હવે ચતુષ્કોણ ABCD માં તમે જુઓ તો વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી જોજો, મારી વાત ધ્યાનથી સાંભળજો. હવે ચતુષ્કોણ ABCD માં બે બાબત થાય છે, ધ્યાનથી જોવો વાલા વિદ્યાર્થીઓ. AO બરાબર OC, કારણ શું આપી દીધું છે આપણને કે કાટખૂણાની સામેની બાજુનું મધ્ય બિંદુ કયું છે? O છે. કયું? O છે મધ્ય બિંદુ. તો સામેની બાજુનું મધ્ય બિંદુ O છે, એનો મતલબ કે AO અને OC કેવા થાય? સમાન થાય. તો લખવાનું કે ચતુષ્કોણ, હવે ચતુષ્કોણ ABCD માં શું છે? AO બરાબર OC, કારણ શું આપેલું છે એટલે આપણે છાપેલું છે. એ સિવાય આપણે રચના કરી વાલા વિદ્યાર્થીઓ, એ સિવાય આપણે શું કરી? રચના. દેખાય BO બરાબર OD ની, BO બરાબર OD. આ શું કરી આપણે? રચના મુજબ. સાહેબ તમે રચના કેમ કહો છો? અહીંયા તો કીધું કે ડી સુધી લંબાવો. કોઈ પણ વસ્તુ આપણે દોરવી મતલબ કે એની શું કરી કહેવાય? રચના કરી કહેવાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો AO બરાબર OC અને BO બરાબર OD આવું થાય. અહીંયા શું થાય? વિકર્ણો પરસ્પર દુભાગે છે. દેખાય વિદ્યાર્થી મિત્રો? આ ચતુષ્કોણ ABCD તૈયાર થઈ ગયો. મેં કીધું ને બને છે, તો ચતુષ્કોણ ABCD બન્યો, એના વિકર્ણો પરસ્પર કેવા થાય છે? દુભાગે છે. ચલો ચતુષ્કોણ ABCD માં વિકર્ણો શું થાય? પરસ્પર દુભાગે છે.
તેથી ચતુષ્કોણ ABCD એ કેવો થાય? યાદ કરો વિદ્યાર્થી મિત્રો કે જે ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે એ ચતુષ્કોણને આપણે સબાચતો કહી શકાય. શું કહેવાય? સમાંતર બાજુ ચતુષ્કોણ. તેથી ચતુષ્કોણ ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણ છે. પણ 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 એમાં એક કન્ડિશન આપી આપણને. શું કન્ડિશન આપી છે? ધ્યાનથી જોવો કે ત્રિકોણ ABC માં કાટખૂણો, ખૂણો બી કાટખૂણો આપી દીધો, તો સમાંતર બાજુ ચતુષ્કોણનો એક ખૂણો કાટખૂણો, મતલબ કઈ આકૃતિ બને? લંબચોરસ. તો એ લખવાનું, જો તમારે કઈ રીતે લખવાનું કીધું, આ લખ્યું પેલો ભાગ, પછી અહીંથી આ ભાગ અહીંયા લખાઈ જાય, પછી હવે નેક્સ્ટ સ્લાઇડમાં જે લખું છું ને એ લખવાનું. તેથી ચતુષ્કોણ ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. નેક્સ્ટ જઈએ તો શું કે જેમાં ખૂણો બી કાટખૂણો છે. કેવો છે? કાટખૂણો છે. તેથી શું થાય? તેથી ચતુષ્કોણ ABCD લંબચોરસ બને. અરે વાલા વિદ્યાર્થીઓ, ખબર પડે મારી વાત? કોઈ પણ સમાંતર બાજુ ચતુષ્કોણનો એક ખૂણો પણ કાટખૂણો થઈ જાય, મતલબ તે લંબચોરસ બની જાય. તો અહીંયા લંબચોરસ બની ગયો. તો લંબચોરસના બંને વિકર્ણ કેવા હોય? સમાન હોય અને પરસ્પર દુભાગતા હોય. તો લખો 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 વાલા વિદ્યાર્થીઓ, લખો કે લંબચોરસના, અથવા તો તમે આમ લખી શકો, બધું જતું રહ્યું, ચાલો ફરીથી લખી દો કે જેમાં ખૂણો બી શું છે? કાટખૂણો છે. શું છે? કાટખૂણો છે. તેથી ચતુષ્કોણ ABCD લંબચોરસ બને છે. શું બને છે? લંબચોરસ બને છે. તેથી લંબચોરસ કહેવાય કે લંબચોરસના, આપણી પાસે શું કન્ડિશન છે કે લંબચોરસના વિકર્ણો સમાન હોય અને પરસ્પર દુભાગે છે. પરસ્પર શું થાય? પરસ્પર દુભાગે છે. ક્લિયર? અહીંયા વિકર્ણ કયા હતા લંબચોરસના? જોવો વિદ્યાર્થીઓ, લંબચોરસના વિકર્ણ હતા કયા? એસી અને બીડી. તો એસી અને બીડી બંને કેવા થાય? સમાન થાય. એસી બરાબર બીડી. તથા શું કહેવાય હવે? એના બંનેના વિકર્ણ પરસ્પર દુભાગે છે, એટલે મતલબ શું થાય? આપણી પાસે જો કન્ડિશન છે AO બરાબર OC અને BO બરાબર OD, તો ચારે ચાર કેવા થાય? સમાન થાય. તથા શું થાય? તો ચારે ચાર કોણ કોણ હતા જોઈ લો. AO બરાબર OC, કોણ? AO બરાબર OC, એને બરાબર શું થાય? BO બરાબર OD, એને બરાબર BO બરાબર OD. ચાર વસ્તુ સમાન થઈ. હવે તમને ખબર પડે, જો AO નું જેટલું માપ એટલું જ OC નું ને એટલું જ OB નું માપ છે, તો ચારે ચાર માપ સમાન થાય છે. દેખાય? જોવો તમે અહીંથી જાઓ, ચેક કરો તો OA, OB અને OC, તો ત્રણેય માપ કેવા થયા? સમાન થયા. સોરી, સમાન થયા. એટલા માટે શું કહેવાય કે OA, O છે બિંદુ O એ A, B અને C થી કેવા અંતરે છે? સમાન અંતરે આવે છે. કેવી રીતે? તો આવી રીતે. બરાબર છે? ચાલો લખી દેજો. બિંદુ O A A, B અને C થી કેવા અંતરે? સમાન અંતરે છે. કેવા અંતરે છે? સમાન અંતરે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા ક્લિયર થાય છે દાખલો? ધ્યાન રાખજો, સાબિતીનો દાખલો છે, મસ્ત દાખલો છે. જઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે આવી ગઈ છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન, તો ડાઉનલોડ કરજો એપ્લિકેશન અને મેળવો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. તો આવો લાભ મળે છે તો એપ્લિકેશન ડાઉનલોડ કરજો, ભૂલતા નહીં. જોઈએ નેક્સ્ટ. Thank you, પતી ગયું. હા વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણો ચેપ્ટર નંબર 3 પૂરું થાય છે. તો ધ્યાન રાખજો, ચેપ્ટર 3 પૂરું થયું છે. dhoran 8 નહીં, હિંમત નહીં હારતા, હજી નવા જોશ નવા જુસ્સા સાથે ચેપ્ટર નંબર 4 એટલે કે માહિતીના નિયમનમાં આપણે બધાએ મળવાનું જ છે. રેડી છો ને વિદ્યાર્થી મિત્રો? તૈયાર છો? તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આનું કરો રિવિઝન, મેળવો તમારી એકમ કસોટી હોય કે પ્રથમ માસિક કસોટી, દ્વિતીય માસિક કસોટી કે સામાયિક કસોટી આવે, તેની અંદર સારામાં સારા માર્ક્સ મેળવી ઉત્તીર્ણ થાવ તેવી અભ્યર્થના. ત્યાં સુધી આનું રિવિઝન કરો. જય હિન્દ, જય ભારત મિત્રો.